જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, આપણે ટ્રાન્સફોર્મરની લેક્ચર સિરીઝ, મતલબ એમાં લગભગ લગભગ આપણે 154, 55ની આસપાસ ક્વેશ્ચન ડિસ્કસ કર્યા છે. આજે આપણે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ મેઝરમેન્ટના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોઈશું, કારણ કે તમને ખ્યાલ જ છે, વાયરમેનની ભરતીમાં એક સેપરેટ આનો સિલેબસ આપેલો છે. ક્લિયર છે? ટોટલ આપણો ટાર્ગેટ છે 200 ક્વેશ્ચનનો, પરંતુ આજે આપણે ક્વેશ્ચન ડિસ્કસ કરીશું 50ની આસપાસ. એના પછીના બાકીના જે રિમેનિંગ જે ક્વેશ્ચન છે 150ની આસપાસ, એ ક્વેશ્ચન આપણે નેક્સ્ટ લેક્ચરમાં આવરી લઈશું. ક્લિયર છે? ચલો, અને જે લોકો ચેનલમાં ન્યૂ હોય તો એ ચેનલને લાઇક કરે, ચેનલને subscribe કરે, વિડીયોને જરૂરથી લાઇક કરે અને શેર કરે તમારા મિત્રો સાથે. ક્લિયર છે? ચલો, સ્ટાર્ટ કરીએ આપણે. તો એ જુઓ, નીચેના કયું ઇન્સ્ટ્રુમેન્ટ એબ્સોલ્યુટ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? જો તમે થિયરી વાંચી હોય તો તમને ખ્યાલ જ હશે, આ ટેન્જન્ટ ગેલ્વેનોમીટર જે હોય છે એ કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? તો એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. તો સૌથી પહેલાં આપણે સમજીએ કે આ ઇન્સ્ટ્રુમેન્ટ જે આપેલા છે, આ ઇન્સ્ટ્રુમેન્ટ કેટલા પ્રકારના હોય છે. ચલો, થોડી થિયરી સમજી લઈએ. મારી એક આદત છે, થિયરી સૌથી પહેલાં થોડી સમજાવું છું, ત્યાર પછી MCQ કરાવું છું. કેટલા સ્ટુડન્ટને એવું થાય કે સાહેબ MCQ વાંચી લે છે. ક્લિયર? તો આપણે એવી આદત નથી. ચલો, સમજીએ આપણે. ઇન્સ્ટ્રુમેન્ટ ત્રણ પ્રકારના હોય છે: મિકેનિકલ હશે, Electrical હશે અને ઇલેક્ટ્રોનિક્સ હશે. ક્લિયર છે? એમાં આપણે વાત કરીએ, જો અહીંયા આપેલું છે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ, આ મિકેનિકલ, Electrical, ઇલેક્ટ્રોનિક્સ આવા ઇન્સ્ટ્રુમેન્ટ તમને જોવા મળશે. ક્લિયર? ત્યાર પછી જે ઇન્સ્ટ્રુમેન્ટ જે હોય છે, જેમ કે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ હશે, સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ હશે. તો અહીંયા આપેલું છે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ. તો એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટમાં એક તો ટેન્જન્ટ ગેલ્વેનોમીટર આવશે અને એક બીજું જે આવશે, યાદ રાખજો, રેલેઝ કરંટ બેલેન્સ. ક્લિયર? યાદ રાખજો, રેલેઝ કરંટ બેલેન્સ હશે. પરીક્ષામાં એમ પૂછાય કે સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ, આ તો આમ પૂછ્યું કે ભાઈ એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે વાત કરી, પણ પરીક્ષામાં એમ પૂછાય કે ભાઈ સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ આવે? તેના અંદર આવશે એમીટર આવશે, વોલ્ટમીટર આવશે, પ્રેશર ગેજ આવશે. ક્લિયર છે? યાદ રાખજો. ત્યાર પછી પરીક્ષામાં એમ બી પૂછાય કે ડિફ્લેક્શન અને નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ કયા? ડિફ્લેક્શન ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ અને નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ. તો ડિફ્લેક્શન ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટમાં ધ્યાનથી સાંભળજો તમે, તમને યાદ થઈ જશે. ડિફ્લેક્શન ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ જે હોય છે એની એક્યુરેસી, મતલબ જે માપન કરવા માટેની જે નથી કહેતા ભાઈ એક્યુરેસી, એ ઘણી ઓછી હોય છે. સેન્સિટિવિટી પણ ઘણી ઓછી હોય છે. ક્લિયર? ફાસ્ટર રિસ્પોન્સ સારો હોય છે એનો, પણ સેન્સિટિવિટી ઘણી ઓછી હોય છે. ક્લિયર? એક એક્ઝામ્પલ આપું તમને, PMMC, permanent magnet moving coil, આ ડિફ્લેક્શન ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટનું ઉદાહરણ છે. ત્યાર પછી આયરન ઇલેક્ટ્રોડાયનામોમીટર ટાઈપ છે, ઓમીટર છે, મેગર છે. ક્લિયર?
તો આ મેગર એ બધું છે એ રેઝિસ્ટન્સ, જો ઇન્સ્યુલેશનનો જે રેઝિસ્ટન્સ છે એ મેઝર કરવા માટે એનો ઉપયોગ થાય છે. ક્લિયર? પછી જો નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ, તો આ જે નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ જે હોય છે એ કેવા હોય છે? તો હાઈ એક્યુરેસી હશે એની અને સેન્સિટિવિટી પણ ખૂબ જ સારી હશે. ક્લિયર છે? એવા બે પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટના નામ ખાલી યાદ રાખજો, જેનું નામ છે પોટેન્શિયોમીટર અને ગેલ્વેનોમીટર. પરીક્ષામાં એમ પૂછાય કે નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટનું ઉદાહરણ આપો, એટલે પોટેન્શિયોમીટર અને ગેલ્વેનોમીટર જોઈ લેવાનું. પણ ટેન્જન્ટ પૂછાય. ક્લિયર? ટેન્જન્ટ ગેલ્વેનોમીટર જે છે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટનું ઉદાહરણ છે. સેકન્ડરી ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તો એમીટર, વોલ્ટમીટર, પ્રેશર ગેજ હશે. ડિફ્લેક્શન ટાઈપનું જે ઇન્સ્ટ્રુમેન્ટ હશે એમાં પીએમએમસી આવશે, મૂવિંગ આયરન આવશે, ક્લિયર? ઓમીટર આવશે, મેગર આવશે. નલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટમાં કહે તો પોટેન્શિયોમીટર આવશે અને ગેલ્વેનોમીટર આવશે. પરીક્ષામાં એમ પૂછાય કે જે રેકોર્ડિંગ ટાઈપ અને ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ, આ બંનેમાં રેકોર્ડિંગ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ આપણે, તમે નામ સાંભળ્યું હશે સીઆરઓ, જેનું ફૂલ ફોર્મ થાય કેથોડ રે ઓસિલોસ્કોપ. આ જે ઇન્સ્ટ્રુમેન્ટ જે હોય છે કેવા હોય છે? તો રેકોર્ડિંગ ટાઈપ, મતલબ કોઈ બી કરંટની વેલ્યુ એવરેજ કિંમત હોય, આરએમએસ કિંમત હોય તો એ રેકોર્ડ થઈ જશે અને તમને ગ્રાફના ફોર્મમાં તમને બતાવશે. એ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ કયા ઇન્સ્ટ્રુમેન્ટ કહીશું આપણે? તો recording type instrument. Integrating type ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ, ખાસ સમજો ભાઈ, આજે હું બોલી રહ્યો છું ને એ મારો અનુભવ બોલે છે. ક્લિયર? આ ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટના અંદર સિંગલ ફેઝ અને થ્રી ફેઝ એનર્જી મીટર તમે જોયું હશે. સિંગલ ફેઝ એ ડોમેસ્ટિક માટે વપરાય અને ઇન્ડસ્ટ્રીમાં three phase instrument, three phase meter જે છે એ ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ક્લિયર છે? એ ઇન્ડસ્ટ્રીમાં તેનો યુઝ થાય છે. ચાલો, હવે જેટલા બી ક્વેશ્ચન આવશે આના બેઝ આવશે એટલે તમને આઈડિયા આવતો રહેશે. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. નીચે કયું ઇન્સ્ટ્રુમેન્ટ એબ્સોલ્યુટ પ્રકારનું નથી? તો એમીટર. આ એમીટર છે, હમણાં તો વાત કરી ભાઈ આપણે. આ એમીટર જે છે, આ એમીટર જે છે એ સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ક્લિયર? એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ માત્ર સ્ટાન્ડર્ડ લેબોરેટરીમાં જગ્યા જ હોય છે. સ્ટાન્ડર્ડ લેબોરેટરી, જ્યાં મોટી મોટી લેબોરેટરી હોય ને ત્યાં જ્યાં રિસર્ચ થતા હોય ત્યાં તમને આ જોવા મળશે. કંઈ નાની સ્કૂલની લેબોરેટરીમાં કે કોલેજની નાની લેબોરેટરીમાં તમને આ બધી જોવા નહીં મળે. જ્યાં રિસર્ચ થતું હોય, આઈઆઈટી તમે જશો ત્યાં તમને જોવા મળશે. ક્લિયર છે? ઉપયોગની રીતના આધારે સેકન્ડરી ઇન્સ્ટ્રુમેન્ટ કયા પ્રકાર હોય છે? તો બધા જુઓ, ઇન્ડિકેટિંગ હશે, ઇન્ટિગ્રેટિંગ હશે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ. જે ઇન્સ્ટ્રુમેન્ટ ઇલેક્ટ્રિકલ રાશિ ઉપસ્થિત હોય ત્યારે તે સમયે જથ્થાની કિંમત દર્શાવે છે તેને શું કહેવાય? Indicating instrument. જે ઇન્સ્ટ્રુમેન્ટ ઇલેક્ટ્રિકલ રાશિની ઉપસ્થિત હોય ત્યારે તે સમયે જથ્થાની કિંમત દર્શાવે તેને ઇન્ડિકેટિંગ. ક્લિયર છે? જે ઇન્સ્ટ્રુમેન્ટ ચોક્કસ સમયગાળા દરમિયાન વપરાયેલી વિદ્યુત રાશિનો સરવાળો દર્શાવે તેને ઇન્ટિગ્રેટિંગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ કહે છે. ચાલો, એક પેનલ માઉન્ટેડ વોલ્ટમીટરના પોઇન્ટર સાથે પેનલની અણી લાગેલી છે જે ગ્રાફ પેપર પર વોલ્ટમીટરના રીડિંગને અંકિત કરે છે. તો આ મીટરનો સમાવેશ કઈ કેટેગરીમાં આવશે? તો રેકોર્ડિંગ ટાઈપ. હમણાં આપણે વાત કરીએ, રેકોર્ડિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ જે હશે તમને ગ્રાફ પર શો કરશે. આપણા ઘરમાં વપરાતું એનર્જી મીટર એ ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ક્લિયર?
પછી ઇન્ડસ્ટ્રીમાં બી હોય ને થ્રી ફેઝ એનર્જી મીટર, એ પણ ઇન્ટિગ્રેટિંગ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. નેક્સ્ટ, એનાલોગ પ્રકારના મીટરમાં મૂવિંગ સિસ્ટમનો સ્પિન્ડલ અને તેની સાથે જોડેલ પોઇન્ટર સહેલાઈથી ફરી શકે તે માટે સ્પિન્ડલના બંને છેડાને જુવેલ બેરિંગથી ટેકવેલ હોય છે. જો આપણે આખું કન્સ્ટ્રક્શન જોઈશું ને, પીએમએમસી કહો, મૂવિંગ આયર્ન કહો, ત્યારે તમને વધારે મજા આવશે. એસી ઇન્સ્ટ્રુમેન્ટમાં ડાયલ પરના અંકનું વિભાજન કેવું હોય છે? તો વિષમ પ્રકારનું હોય છે. એનાલોગ ઇન્સ્ટ્રુમેન્ટને સપ્લાય સાથે જોડવામાં આવે ત્યારે ફરતા ભાગ પર કયો ટોર્ક લાગે છે? તો ડિફ્લેક્ટિંગ ટોર્ક અને કંટ્રોલિંગ ટોર્ક. ક્લિયર? હવે જુઓ ભાઈ, ડિફ્લેક્ટિંગ ટોર્ક ટીડી અને ટીસી કંટ્રોલિંગ ટોર્ક. ક્લિયર છે? તમને ખ્યાલ જ હશે, આ છે મીટર. શું છે? આ મીટર છે. અહીંયા સપોઝ 2 એમ્પિયરનો કરંટ આપણે મેઝર કરાવવો છે અહીંયા. ક્લિયર? તો અહીંયા જેમ કે આ સ્કેલ છે, તો આ બાજુની જે સાઈડ લાગશે ને એ કયું ટોર્ક હશે? તો કંટ્રોલિંગ ટોર્ક હશે. અને આ બાજુની જે સાઈડ લાગશે ને એ ડિફ્લેક્ટિંગ ટોર્ક હશે. બંને સરખા થઈ જાય, મતલબ ટીસી બરાબર ટીડી થઈ જાય, controlling torque is equal to deflecting torque, ત્યારે એ બેલેન્સ કન્ડિશનમાં કહીશું આપણે એને. ક્લિયર છે? પરંતુ માની લો કે ભાઈ આ બે જણા જે છે, આ ટીસી અને ટીડી, જો આ બંનેમાં કદાચ વાઇબ્રેશન, અહીંયા કદાચ વાઇબ્રેશન તમને જોવા મળે અને બરાબર કામ ના કરે, તો એ વખતે શું આવશે ભાઈ? ડેમ્પિંગ આવશે. ક્લિયર? ડેમ્પિંગની આગળ વાત કરીએ આપણે. એનાલોગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટમાં કાર્ય માટે કયો ટોર્ક જવાબદાર નથી? તો શાફ્ટ ટોર્ક. બાકી બધા ટોર્ક આવશે. જો અહીં તમે જુઓ, ડિફ્લેક્ટિંગ ટોર્ક આવી ગયો, કંટ્રોલિંગ ટોર્ક આવી ગયો, ડેમ્પિંગ ટોર્ક આવી ગયો. ક્લિયર છે? એનાલોગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટમાં કાર્ય માટે કયો ટોર્ક જવાબદાર નથી? તો યાદ રાખજો, આ આવશે શાફ્ટ ટોર્ક. ચલો નેક્સ્ટ વાત, ટોર્ક ખાલી જગ્યા ટોર્કથી ઇન્સ્ટ્રુમેન્ટની મૂવિંગ સિસ્ટમના ગતિ નિયંત્રિત થાય છે. ગતિને નિયંત્રિત કરવા માટે, જો નામ પરથી જ નિયંત્રિત કરવા, કંટ્રોલ કરવા માટે કંટ્રોલિંગ ટોર્ક. મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટમાં પોઈન્ટરને ઝીરોથી આગળથી નવી સ્થિતિમાં વિચલન કરવા માટે ડિફ્લેક્ટિંગ. એટલે આ જેમ કે આ શું છે ભાઈ? મીટર છે. તો અહીંયાથી અહીંયા સુધી લઈ જવા માટે કોનો રોલ હોય છે? તો ડિફ્લેક્ટિંગ ટોર્કનો. ડિફ્લેક્ટિંગ ટોર્ક અને કંટ્રોલ ટોર્કની પરિણામી અસરના કારણે પોઇન્ટર વાઇબ્રેટ થાય છે. સ્થિર કરવા માટે આવ્યું ને ભાઈ, ડેમ્પિંગ ટોર્ક વપરાય છે. ડિફ્લેક્ટિંગ ટોર્ક મેળવવા માટે વિદ્યુત પ્રવાહની કઈ અસરનો ઉપયોગ કરી શકાય? બધી જ, મેગ્નેટિક છે, કેમિકલ છે, હીટિંગ છે. ઇન્સ્ટ્રુમેન્ટનો સપ્લાય બંધ કરવામાં આવે ત્યારે પોઇન્ટરને ફરી ઝીરો પોઝિશન પર લાવનાર ટોર્ક કયું છે? Controlling torque. Next વાત કરીએ, કંટ્રોલિંગ ટોર્ક કાયમ ડિફ્લેક્ટિંગ ફોર્સની વિરુદ્ધ વર્તે છે. ક્લિયર છે? મૂવિંગ આયર્ન ઇન્સ્ટ્રુમેન્ટમાં ડિફ્લેક્ટિંગ ટોર્ક અને કરંટ વચ્ચેનો સંબંધ. વાહ ભાઈ વાહ, એમ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ ટીડી જે છે એ પ્રપોર્શનલ હોય છે આઈના સ્ક્વેર, કરંટના સ્ક્વેરના. ક્લિયર છે? ઇન્સ્ટ્રુમેન્ટમાં કંટ્રોલિંગ ટોર્ક ઉત્પન્ન કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો ગ્રેવિટી કંટ્રોલ અને સ્પ્રિંગ કંટ્રોલ. બરાબર.
જે ઇન્સ્ટ્રુમેન્ટમાં કંટ્રોલિંગ ટોર્ક ઉત્પન્ન કરવા માટે ગ્રેવિટી કંટ્રોલ પદ્ધતિ હોય તે ઇન્સ્ટ્રુમેન્ટમાં સાચા રીડિંગ માટે તેને ઉદ્ભવ પોઝિશન રાખવી જોઈએ. ઇન્સ્ટ્રુમેન્ટમાં સ્પ્રિંગ વાયર વાપરવાનું મુખ્ય કાર્ય પોઇન્ટરના ડિફ્લેક્શનને કંટ્રોલ કરવાનું, એટલા માટે આપણે સ્પ્રિંગ વાયરનો ઉપયોગ કરીએ છીએ. ઇન્સ્ટ્રુમેન્ટમાં સ્પ્રિંગ કંટ્રોલમાં વપરાતી સ્પ્રિંગ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો ફોસ્ફરસ, બ્રોન્ઝ કે બેરેલિયમ કોપરમાંથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ, ઇન્સ્ટ્રુમેન્ટમાં સ્પ્રિંગ કંટ્રોલમાં વપરાતી સ્પ્રિંગ માટે મટીરિયલમાં નીચેના પ્રકારના ગુણધર્મ હોવા જોઈએ. અસંખ્ય વાઉન્ડ અનવાઉન્ડ થાય તે માટે ટેન્શનનો ઘટાડો ન થાય. ગ્રેવિટી કંટ્રોલ પદ્ધતિમાં પોઇન્ટર જ્યારે ઝીરો પોઝિશનમાં હોય ત્યારે કંટ્રોલ વેટ કેવી પોઝિશનમાં હોય છે? તો વર્ટિકલ પોઝિશનમાં હોય છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, સ્પ્રિંગ કંટ્રોલ પદ્ધતિમાં વપરાતી સ્પ્રિંગનો આકાર કેવો હોય છે? સ્પાઇરલ. નેક્સ્ટ વાત કરીએ, સ્પ્રિંગ કંટ્રોલમાં વપરાતી સ્પ્રિંગ વીંટાળવાળી દિશા કેવી હોય છે? તો એક જો અહીંયા શું આવશે? અહીંયા એક સ્પ્રિંગ ક્લોકવાઇઝ અને બીજી સ્પ્રિંગ એન્ટી ક્લોકવાઇઝમાં હશે. ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટમાં લો વોલ્ટેજ મેળવવા માટે શાનો ઉપયોગ થાય છે? ટ્રાન્સફોર્મરમાં. ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટની ડિજિટલ સર્કિટને કાર્યાન્વિત કરવા માટે જે વોલ્ટેજ આપવામાં આવે તેને ઓક્ઝિલરી સપ્લાય કહે છે. પીએમએમસી ઇન્સ્ટ્રુમેન્ટમાં ડેમ્પિંગ માટે મોટાભાગે કઈ પદ્ધતિ વપરાય છે? તો eddy current. Very very important question, પરીક્ષામાં પૂછાય એવો છે. એડી કરંટ ડેમ્પિંગ ક્યાં વપરાય છે? તો પીએમએમસી ઇન્સ્ટ્રુમેન્ટમાં ડેમ્પિંગ માટે મોટાભાગે કઈ પદ્ધતિ વપરાય છે? તો એડી કરંટ ડેમ્પિંગ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, એનાલોગ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇલેક્ટ્રિક રાશિનું માપન શાનાથી થાય છે? તો પોઇન્ટરથી થાય છે. યાદ રાખજો ભાઈ, શાનાથી થાય છે? પોઇન્ટરથી થાય છે. નેક્સ્ટ વાત કરીએ, ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇલેક્ટ્રિક રાશિનું માપન ડિજિટલ અંક દ્વારા થાય છે. નેક્સ્ટ, ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટમાં ડિસ્પ્લે માટે શું વપરાય છે? તો એલઈડી વપરાય છે. એનાલોગ મીટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કામ કરે છે. જ્યારે કોઈ પણ વોલ્ટમીટર અથવા એમીટર એસીનું રાશિનું રીડિંગ આપે ત્યારે કઈ કિંમત હોય છે? તો આરએમએસ વેલ્યુ. વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા માટે ગેલ્વેનોમીટર. વિદ્યુત સર્કિટમાં દબાણની કિંમત માપવા માટે કયું મીટર વપરાય છે? તો વોલ્ટમીટર. એક ઇન્સ્ટ્રુમેન્ટમાં ડાયલ પર સ્ટાર પ્રકારનો સ્ટાર માર્ક કરવામાં આવેલો છે, તેના કેટલા વોલ્ટનું પોટેન્શિયલ ટેસ્ટિંગ છે? 500 વોલ્ટ. પછી જો 500થી વધારે 2000 વોલ્ટ સુધીનું ટેસ્ટિંગ પોટેન્શિયલ દર્શાવે તો સ્ટાર અંદર 2 લખેલો હશે. ઇન્સ્ટ્રુમેન્ટમાં ખાસ પોઝિશનમાં રાખી તેનો ઉપયોગ કરવામાં આવે છે. કયા પ્રકારનું ચિહ્ન ઇન્સ્ટ્રુમેન્ટમાં પોઝિશન દર્શાવે છે? Vertical position. પછી આવું જે હશે ને સિમ્બોલ, તમે જો અહીંયા, તો એ હોરિઝોન્ટલ હશે. ક્લિયર છે? એક એમ્પિયર મીટરના ડાયલ પર વિવિધ ચિહ્નોની આશરે 1.5 નંબર દર્શાવે છે. અર્થ શું થાય? Indication error 1.5%. Plus minus 3.5% indication error દર્શાવવા ઇન્સ્ટ્રુમેન્ટ ડાયલ પર કયો નંબર છાપેલો છે? 3.5.
0થી 75, 150, 300, 600 રેન્જ ધરાવતા મૂવિંગ આયરન વોલ્ટમીટર માટે 120 પોઈન્ટ ડિફ્લેક્શન માટે કઈ આકૃતિ હોય છે? જોઈ લો ભાઈ, યાદ રાખજો. તો ટોટલ આપણે 40 ક્વેશ્ચન, 44 ક્વેશ્ચન જોયા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા 50થી 100 ક્વેશ્ચન જોઈશું. ક્લિયર છે?